ઉમરગામ મામલતદાર કચેરી ખાતે SIR પ્રક્રિયાની સમીક્ષા કરવા માટે પારડી પ્રાંતના ચૂંટણી અધિકારીએ મુલાકાત લીધી હતી. અધિકારીએ SIR પ્રક્રિયા અંતર્ગત વિવિધ ફોર્મ ભરવાનું કાર્ય સુવ્યવસ્થિત રીતે અને સમયસર પૂર્ણ કરવાની તેમજ તે ફોર્મોને સંબંધિત બીએલઓ સુધી તાત્કાલિક પહોંચાડવાની સૂચના આપી હતી. ચૂંટણી પ્રક્રિયા વધુ પારદર્શક અને સુચારુ બને તે હેતુસર અધિકારીએ હાજર સ્ટાફને મહત્વપૂર્ણ માહિતીઓ, માર્ગદર્શન તથા જરૂરી સૂચનાઓ પણ આપી હતી. અધિકારીએ જણાવ્યું હતું કે આગામી ચૂંટણી સંબંધિત તમામ પ્રક્રિયાઓ નિર્ધારિત માર્ગદર્શિકા મુજબ પૂર્ણ થાય તે માટે તમામ વિભાગો અને કર્મચારીઓએ જવાબદારીપૂર્વક અને તકેદારીથી કામ કરવાની જરૂરી છે.
હું અ, ઉમરગામ વિધાનસભા મત વિસ્તારના મતદાર નોંધણી અધિકારી તરીકે ઉમરગામ મત વિધાનસભા મત વિસ્તારના તમામ નાગરિકોને વિ- વિનંતી કરું છું કે અત્યારે અ, ગુજરાતની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન્સ એટલે કે એસઆઈઆરનો કાર્યક્રમ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી ચાલી રહ્યો છે, ત્યારે અમારા તંત્રના દરેક બીએલઓ આપના ઘરે ફોર્મ આપી ગયા હશે. દરેક મતદારોને મારે વિનંતી છે કે એ મતદારોને ફોર્મ, મતદારનું જે ઈએફ ફોર્મ છે એ ભરીને તાત્કાલિક બીએલઓને જમા કરાવે અને પંદર અને સોળ તારીખ તેમજ બાવીસ અને ત્રેવીસ તારીખે બીએલઓ દરેક બૂથ પર બેસવાના છે. તો કંઈક પણ આપને અગવડતા હોય કે ફોર્મ ભરવામાં કંઈ તકલીફ હોય તો આપ બીએલઓને બૂથ ઉપર જઈને મળી શકો છો, ત્યાં ફોર્મ ભરી શકો છો અને ફોર્મ જમા કરાવી શકો છો. અ, તો આ તમામ મતદારોને મારી વિનંતી છે કે દરેક અ, મતદાર મતદાર યાદીમાં પોતાનું નામ કાયમ રાખવા માટે બીએલઓને પોતાનું ફોર્મ જમા કરાવે અને આ જે સ્પેશિયલ દિવસો છે પંદર, સોળ અને બાવીસ, ત્રેવીસ, ત્યારે ત્યારે પણ એ તારીખમાં પણ બીએલઓ પાસે બૂથ પર જઈને ફોર્મ ભરે અને અ, દરેક બીએલઓ જ્યારે ઘરે આવે, ફોર્મ લેવા આવે ત્યારે એમને સહકાર આપે અને દરેક જણ પોતાનું મતદાર યાદીમાં નામ નોંધાવે. Thank you. દરેક બીએલઓ પંદર અને સોળ તારીખ તેમજ બાવીસ અને ત્રેવીસ તારીખે સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી બૂથ પર બેસશે, તો તમામ મતદારોને પોતાની વિગતો લઈને, ફોર્મ લઈને બીએલઓ પાસે જવા વિનંતી છે.